Friends, welcome to Meaning in Gujarati channel. Mount. Mount શબ્દનો અર્થ પર્વત, પહાડ, ટેકરો, ડુંગર, સવારીનો ઘોડો, ઉપર ચડવું, ઘોડા પર સવાર થવું, સવારી માટે ઘોડો આપવો, ચિત્રને પૂઠા પર ચોંટાડવું, નકશાને કપડા પર ચોંટાડવો, હીરો જડવો, બેસાડવો કે સંખ્યામાં વધારો થવો થાય છે. માઉન્ટ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Mount Abu is to the north of Gujarat. એટલે કે માઉન્ટ આબુ ગુજરાતની ઉત્તરે આવેલું છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The death toll continues to mount. એટલે કે મૃત્યુઆંક સતત વધી રહ્યો છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The old lady can't mount the stairs easily. અર્થાત વૃદ્ધ મહિલા સરળતાથી સીડી ચઢી શકતી નથી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.